નમસ્કાર, પ્રણામ, હર હર મહાદેવ. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં હોળીના દિવસે કરવાના કેટલાક ટોટકા પણ જણાવવામાં આવ્યા છે. માન્યતા છે કે હોળિકા દહનની રાખથી કેટલાક ઉપાય કરી લેવામાં આવે તો ઘરમાંથી કલેશ હંમેશા માટે દૂર થઈ જાય છે અને જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આજે તમને જ્યોતિષશાસ્ત્રમાં બતાવેલા આવા ચમત્કારી ટોટકા વિશે જણાવીએ. દેશભરમાં દર વર્ષે હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે 25 માર્ચ અને સોમવારે ધૂળેટી ઉજવવામાં આવશે અને તેના એક દિવસ પહેલા એટલે કે 24 માર્ચે Holika Dahan થશે. હોળીનું ધાર્મિક મહત્વ ખૂબ જ વધારે છે. જ્યોતિષશાસ્ત્રમાં હોળીના દિવસે કરવાના કેટલાક ટોટકા પણ જણાવવામાં આવ્યા છે. માન્યતા છે કે હોળિકા દહનની રાખથી કેટલાક ઉપાય કરી લેવામાં આવે તો ઘરમાંથી કલેશ હંમેશા માટે દૂર થઈ જાય છે અને જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આજે તમને જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલા આવા ચમત્કારી ટોટકા વિશે જણાવીએ. નંબર 1, જો તમે અમીર બનવા માંગો છો અને બેંક બેલેન્સ વધે તેવી ઈચ્છા ધરાવો છો તો હોલિકા દહનની રાખથી આ ટોટકો કરો. Holika Dahan થઈ જાય પછી તેની રાખને ઘરે લઈ આવો અને બીજા દિવસે સવારે આખા ઘરમાં તેને છાંટી દો. આમ કરવાથી ઘરના વાસ્તુદોષ અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને ઘરમાં ધનની આવક વધશે. નંબર 2, ઘરમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે અને તેની તબિયત ઠીક થવાનું નામ નથી લેતી તો Holika Dahan પર આ ઉપાય કરવાથી બીમારીથી છુટકારો મળી શકે છે. હોલિકા દહનની રાત્રે પાનમાં પતાશા અને 2 લવિંગ રાખીને હોળીમાં અર્પણ કરી દો. જો બીમાર વ્યક્તિ આ કામ કરી શકે તો વધારે સારું. આમ કરવાથી બીમારી તે વ્યક્તિનું શરીર છોડીને જતી રહેશે. નંબર 3, માનવામાં આવે છે કે હોલિકા દહનની રાખનો આ ઉપાય અચૂક છે. તેના માટે એક તાંબાના સિક્કામાં 7 કાણા કરવા અને તેને હોલિકા દહનની રાખ સાથે લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખી દેવો. કહેવાય છે કે જ્યાં સુધી આ પોટલી તમારી તિજોરીમાં રહેશે ત્યાં સુધી તમારા ઘરમાં ધન સંપત્તિ વધતી રહેશે. મિત્રો, આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને અમારા વિડિયોને 10 જણને શેર કરો, કેમ કે કોઈને વિડિયોથી કઈ લાભ મળે. અમે આશા રાખીએ છીએ કે તમે અમારો વિડિયો તમારા સગા સંબંધીઓને મોકલશો. મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અવશ્ય લખો. તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય એવી આશા રાખું છું. ધન્યવાદ મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.